હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આજે અમારે જવાનું છે અમારા કુળદેવીમાં દર્શન કરવા તણસા, તો ત્યાંના તમને દર્શન કરાવીશ આજે, તો વ્લોગમાં બન્યા રહેજો. કિશુબેન પણ તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ ગયા છો ને બેન? જવું છે ને હવે આપણે? હાલો તો હવે એના મમ્મી પણ તૈયાર થઈ ગયા છે. ક્યાં જવાનું છે આપણે?
જય કરવા હાલો બધા કે
દિશા થોડુંક તોફાન કરે છે.
હાલો બધા જય કરવા મઢે જાય છે કે.
જે જે કરવા જવું છે ને બેન? હે
હા કે
જે જે કરવા જવાનું છે ને?
જય કરવા જવાનું છે.
થોડોક તોફાન કરે છે. કિશુબેન શું કરે છો? શું કરે છો? એમ બેના પૈસા લઈ લીધા છે. બેન ક્યાં જવાનું છે? બેન આપણે ક્યાં જવાનું છે આજે? જે જે કરવા જવાનું છે. કિશુબેન ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે આપણે? મઢે જવાનું છે માતાજીના. કિશુને શૂઝ પહેરાવે છે એની મમ્મી. બેન જોડા પહેરે છે તું? હે એમ તો તૈયાર થઈ ગઈ છો? હાલો તો જઈએ હવે કે. અને હવે અમારે જવાનું છે માતાજીએ દર્શન કરવા, તો હું તમને ત્યાંના દર્શન કરાવીશ. અમારા કુલદેવી માનું મંદિર છે તણસા, તો ત્યાં અમારે જવાનું છે. કિશા અને દિશા બે રેડી થઈ નીકળી ગઈ છે બહાર, દરવાજે પગી ગઈ. કેટલી ઉતાવળી છે જોવો તમે. તૈયાર થઈ ગઈ કિશુ? હે બેન દિશુ તૈયાર થઈ ગઈ? ક્યાં જવાનું છે આપણે? ક્યાં જવાનું છે આપણે? ક્યાં? માતાજીના મઢે જવાનું છે, દર્શન કરવાના છે. બે બહેનો તૈયાર થઈ ગઈ છે, ગાડી ઉપર બેસી ગઈ છે. જય જય કરવા જવાનું છે બેન? હે હાલો જય જય કરવા કે માતાજીએ કે. મિત્રો અડધે પહોંચી ગયા છીએ અમે અને ક્રિશા અને દિશા કે અમારે સોડા પીવી છે, ખૂબ જ તરસ લાગી છે કારણ કે ગરમી ખૂબ જ પડે છે. મેં કીધું ચાલો સોડા પીવી છે. હા બહુ તરસ લાગી હતી એમ.
હાલો બધા નાસ્તો કરવા.
હાલો બધા.
ચા ખાવાનું ચટણી ખાવા.
એમ
ભૂખ લાગી હતી, નાસ્તો કરવા બેસી ગયા.
કિશુબેનને ભૂખ લાગી હતી, તમે નાસ્તો કરવા બેસી ગયા.
રીશુને બહુ ત્રેસ લાગી હતી એટલે દાઢી દાઢી સોડા પાઈ દીધી. કાઢીશું ત્રેસ લાગી હતી, બહુ મજા આવી ગઈ.
તમારે પણ ભજીયા ખાવા તો આવજો.
ગરમા ગરમ ભજીયા છે.
ગરમા ગરમ છે ભજીયા.
બહુ ભૂખ લાગી હતી, ભૂખ લાગી.
મિત્રો, નાસ્તા પાણી કર્યા અને સોડા પીને અમે નીકળી ગયા અમારા મઠ તરફ. મિત્રો, અહીંનો રસ્તો એક નંબર છે. જો આ તણસાનું બોર્ડ મારેલું છે અહીંયા. ફાઇનલી મિત્રો, અમે તણસા પહોંચી ગયા છીએ. હવે આટલી એક બે કિલોમીટર દૂર છે, તો બ્લોગમાં જોડાયેલ રહેજો. મિત્રો, તણસા ગામમાં એન્ટર થતા પહેલાં જ અહીંયા આવે છે પીર બાપુની દરગાહ અને બાજુમાં આવે છે હનુમાનજી મહારાજનું મંદિર. તો તમે પણ ત્યાં દર્શન કરજો. ફાઇનલી મિત્રો, અમે તણસા પહોંચી ગયા મારા મઢે. અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. હવે આપણે જવાનું છે ધીમે ધીમે મઢ બાજુ. આ છે તણસા ગામ. હવે જવાનું છે આપણે દર્શન કરવા. ક્રિશાની મમ્મી તાળું ખોલે છે.
જય માતાજી.
આ છે અમારા માતાજીનો મઢ, કુળદેવીમાંનો.
અંદર હવે બતાવી. જો આવું કાક છે મધ મારું.
આ છે અમારા માતાજીનો મઢ. જય જય કરવાનું છે ને બેન?
ના તાવ ખોલવાનું છે કે
હા, હમણાં અહીંયા શેડ બનાવ્યો છે, આવો ખૂબ જ સારો બનાવ્યો છે. હમણાંથી એ કોઈ આવ્યું નથી લાગતું, એટલે કચરો ઘણો બધો છે. તો અહીંયા સાફ સફાઈ કરીશું આપણે, માતાજીના દર્શન કરીશું. આજે છે આપણી મેરેજની એનિવર્સરી અને જન્મદિવસની એવું કાંઈ હોય તો અમે માતાજીના દર્શન કરવા આવીએ છીએ. એ બહાને માતાજીના દર્શન પણ થાય અને મનને પણ થોડીક શાંતિ મળે. તો તમે પણ જાયજો દર્શન કરવા. તાળું ખોલે છે
હાથ લઈ લે, હાથ લઈ લે.
મંદિરનું. આવું કાંઈક છે મઠની અંદર. ઘણી બધી ધૂળ જામી ગઈ છે. થોડીક સાફ સફાઈ કરીશું પહેલાં તો.
પગે લાગી પગે પગે લાગી.
કીશુબેન, કીશુ, હાલો હાવણી મારવાની છે, ખોબી આવો. આવું બધું કામકાજ હાલે છે. આ બાજુ ઘણી બધી ધૂળ છે.
અને ગરમી પણ ખૂબ જ છે. અને મિત્રો, હવે આપણે જવાનું છે શ્રીફળ લેવા, થોડીક પ્રસાદીને એવું લેતા આવીએ આપણે, પછી આપણે વ્લોગમાં મળીએ. બોલો બેટા, બોલો,
ગુલ્ફી લેતા આવજો.
હું લેવું છે તારે?
ગુલ્ફી.
ગુલ્ફી ખાવી છે?
એ
લેતા આવીશ હો. ઊભી રહે, સાફ સફાઈ કરી નાખીએ આપણે. હે, પછી બધાને ઉગાડશું હો. કાંઈક તડકો ઉગાડો.
બધું બતાય. પપ્પા, હયું બંધ નાખ્યો.
જય માતાજી.
હવે આપણે બે દાદી. પપ્પા, પપ્પા તું આવી ગયો. પપ્પા આવી.
ઘડીક રાખ.
બધા સીધી બે બેટા, બાજુ બે. જય માતાજી બોલો,
જય માતાજી,
જય સામુનમાં બોલો,
જય સામુમાં, જય ખોડિયારમાં, જય બ્રહ્માણીમાં,
જય ખોડિયારમાં. બધાયનું સારું કરજો.
જય સારું કરજો, જય મોગલમાં.
જય મોગલમાં.
પપ્પા આવી ગયો આજે.
હો
પાછળ
હા, મૂકી દેજો, પાંચ મૂકી દે. હાલો મૂકી દે.
પપ્પા આવી ગયું.
હા, આવી હાલ જય જય કરે બેટા.
ચૂડ
હાલો પગે લાગી લો બેટા. આવી હાલો.
જય માતાજી.
જય માતાજી. ઉતાર લીધો બેન વિડીયો તો ઉતારવાનો છે, બાકી છે
માતાજીનો વિડીયો. પપ્પા તમે જાઓ, હવે તમે જાઓ, હવે મારે એકલી હા પપ્પા માલે કહું આ અગરબત્તીનું માલે કહું.
એમ. હાલો અગરબત્તી છોડાવી બીજું. હાલો એક કરી લે.
આવું છે.
ફાઇનલી મિત્રો અમે દર્શન કરી લીધા છે.
કરો
આ છે અમારા માતાજીનો મઢ મકવાણા પરિવારનો.
આયુ બંધાઈ
આ છે અમારા ભુવાશ્રી સૌ નાનજીભાઈ જેસાભાઈ મકવાણા.
પગે લાગી ગયો.
દાદા ઓફ થઈ ગયા છે, અત્યારે હાજરમાં નથી. આ પણ અમારા ભુવા હતા. ક્રિશા અને રીશા બે દર્શન કરે છે, એની મમ્મી પણ દર્શન કરે છે. જય માતાજી બોલો બેટા.
જય માતાજી,
દીશુ જય માતાજી બોલો.
જય માતાજી.
જય માતાજી.
દઈ દીધું.
જય હનુમાનજી મહારાજ.
હવે તમે હવે તમે તઈને બે હાલો, હું ઉતારું.
વિશ્વ જગમન.
હાલો હાદી આમ કર, રાવટી રાવટી, આમ આમ કર, આમ બેસી જા, આમ આમ બેસ. મમ્મી આવી જવો.
જય માતાજી બોલો બેટા. જય સામુનમાં, જય ખોડિયારમાં, જય બ્રહ્માણીમાં બોલો.
કાકાના બટાટા, કાકા બાપા, કાકાના બટાટા.
વગાડવું છે ડંકો? હા, વગાડે, વગાડવા.
ડંકો વગાડો.
હા, વગાડો.
વગાડો ડંકો.
ચાલો,
પગે લાગો. દિશુ, પગે લાગી લે.
પગે લાગે બેટા.
નહીં, તું ઊભી થઈ જા, ઊભી થઈ જા. આપણે બે લાગવી એમ નહીં.
તો મિત્રો, આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બોલો કિશુબેન.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Tata bye bye.
Tata bye bye.
Tata bye bye Dishu.
Tata bye bye થઈ ગયો. Tata bye bye.